એ રામ રામ, એ રામ રામ.
તમે કોઈ દિવસ સ્પીચ આપતા રૂપાલાના હાથમાં ચિઠ્ઠી જોઈ છે ખરી? આજે હતી. એક નહીં, બે ચાર ચિઠ્ઠી હતી, જેમાં કેડર પ્રમાણે ઉપસ્થિતોના નામ લખેલા હતા. આ ચિઠ્ઠીઓમાં એક ચિઠ્ઠી સ્પેશિયલ ક્ષત્રિય સમાજના હાજર આગેવાનોના નામની હતી.
અમારા ક્ષત્રિય સમાજના અગ્રણીઓ આદરણીય કેશરીદેવસિંહજી, શ્રી જયરાજસિંહ જાડેજા, શ્રી મહેન્દ્રસિંહ સરવૈયા.
આમાં લિસ્ટ તો લાંબુ છે હજી. વળી સ્પીચ પૂરી થવા આવી ત્યારે પાઘડી પહેરેલા રૂપાલાએ ક્ષત્રિય સમાજને મોટું મન રાખવા વિનંતી કરી. પોતાના માટે મત ના માંગ્યા, પણ માંગ્યા ભાજપ માટે.
હું સમગ્ર ક્ષત્રિય સમાજને પણ નમ્રતાપૂર્વક વિનંતી કરવાના મતનો છું, મોટું મન રાખીને ભારતીય જનતા પાર્ટીના સમર્થનમાં આપ સૌ પણ જોડાઓ.
શેર એન્ડ ડાઉનલોડ કરો Divya Bhaskar app.